ડેરો સ્ટેશનથી કેતન પરીખ બોલું છું. અહીંયા બે હજાર સત્તર અઢારમાં બ્રિજનું કામ ચાલુ થયું હતું. એ છ મહિના, આઠ મહિના ચાલ્યું અને પછી ચાર પાંચ વર્ષ બંધ રહ્યું. એના અવેજી રૂપે અહીંયા અંડરપાસ બનાવવામાં આવ્યો. ચોમાસામાં પાણી ભરાઈ જતું હતું, ઘણી તકલીફો પડી છે. એ સહન કરીને અત્યારે લોકોને એવું હતું કે હવે વાંધો નહીં આવે, પણ અંદર પોપડાઓ અને બધું પડી અને એટલો બધો ખંડેર થઈ ગયો છે અંડરપાસ. એને રિપેરિંગ કરવાની જરૂર છે. એ રિપેરિંગ માટે અમે રજૂઆતો કરી છે, રિપેરિંગ થતો નથી. એક બાજુ બે સાઈડના રોડનું કામ ચાલે છે, એટલે વચ્ચે હડલ ઊભા કરેલા છે, એટલે જવા આવવા માટે અમારે જ સાત આઠ કિલોમીટર ફરી અને બીજી સાઈડે જવું પડે છે. તો જે રોડ બને છે બે સાઈડે, એ સિંગલ પટ્ટી રોડ બનાવે અને અવર જવર ચાલુ રહે તે રીતનું કામ કરે. બીજું કે જે અંડરપાસમાં ખંડેર થઈ ગયું છે એનું રિપેરિંગ કામ ચાલુ કરે તો ટૂંક સમયમાં જ અંડરપાસ ચાલુ થઈ જાય તો ગામની તકલીફો દૂર થાય. એટલે જેમ બને એમ ઝડપથી આ રોડનું કામ અને અંડરપાસના રિપેરિંગનું કામ ઝડપથી કરે એવી વિનંતી છે.
અત્યારે અમારા ગામમાં એક કાલોલ નજીકનું ગામ છે અને આજુબાજુના ચાલીસ પચાસ ગામો એવા જે છે જે લોકો અહીંયાથી જ અવર જવર કરી રહ્યા છે. અત્યારે પિંગરી ફાટક બાજુ અ, બ્રિજનું કામ ચાલી રહ્યું છે. ડેરોલ સ્ટેશનમાં બી છેલ્લા આઠ વર્ષથી બ્રિજનું કામ ચાલી રહ્યું છે. એટલા માટે અ, ર- અને ગરનારું અને આ બ્રિજના કામની કામગીરી માટે અત્યારે ગરનારું પણ બંધ કરવામાં આવ્યું છે, જે એકત્રીસ બારે ખુલવાનું છે, પણ એ પણ હજુ ખુલી શકે એવું લાગતું નથી. અને અત્યારે પીપળ પીપળા ચોકથી પિંગરી ફાટક અને લીમડા ચોકથી પિંગરી ફાટકનો જે આરસીસીનો રસ્તો મંજૂર થયેલો છે એ એક તરફ બની ગયેલો છે અને બીજી તરફ પણ બનવાનો બાકી છે. એક તરફ જ્યારે આ લોકો સલંગ ભરતા હતા ત્યારે લોકોને અવર જવર કરવામાં ઘણી તકલીફ પડતી હતી અને અત્યારે બીજી એ તરફ તો બની ગયો છે, પણ હજુ બીજી તરફ જ્યારે બને ત્યારે એક પટ્ટી જ બનાવવામાં આવે પહેલી અને પછી એ પત્યા પછી બીજી વાર બીજી તરફ બનાવવામાં આવે એવી અમારી માગણી છે, જેથી લોકોને અવર જવર કરવામાં તકલીફ ના પડે.